આજ રોજ વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ સરકારી આયુર્વેદ કોલેજ હોસ્પિટલ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય નિયામક શ્રી દ્વારા વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ સરકારી આયુર્વેદિક કોલેજ હોસ્પિટલ ખાતે આજે આયુર્વેદિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને પોષણ મહામાસ ઉજવણીના ભાગરૂપે આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ડોક્ટરો તથા વિદ્યાર્થીઓ દ્વારા આયુર્વેદિક પ્લાન્ટ વિશે માહિતી તથા રેસિપી કોમ્પિટિશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ વિવિધ વાનગીઓની રેસિપી બનાવી હતી, જેમાં આયર્નયુક્ત પદાર્થો તથા ખોરાક, જેમાં ખજૂર, બીટ જેવી કઠોળ જેવા વિવિધ વસ્તુઓમાંથી બનેલી વાનગીઓનું સ્પર્ધા રાખવામાં આવી હતી. ખાસ કરીને કેલ્શિયમ, વિટામિન્સ, પ્રોટીન માટેના ખોરાકોની વાનગીઓ બનાવવામાં આવી હતી, જેથી મહિલાઓ તથા બાળકો અને વૃદ્ધોને પ્રોટીન માટેની વાનગીઓ બનાવી અને ખાવી એવી માહિતી સાથે આજે પાણીગેટ આયુર્વેદિક કોલેજ હોસ્પિટલ ખાતે 10મો રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે આયુર્વેદ દિવસના દિવસે અમે બધી ઇનોવેટિવ વાનગીઓ બનાવવાની સ્પર્ધા રાખેલી છે. એમાં અલગ અલગ વાનગીઓનો અમે સમાવેશ કરેલો છે, જેમ કે આપણે રાગી હોય કે બીટ હોય કે આયર્નયુક્ત આપણે ખજૂર હોય કે પછી આપણે ગમે તે આપણે મિલેટ્સના પ્રોગ્રામ, મિલેટ્સના વાનગીઓ બનાવેલી છે કે જે નારી માટે હોય કે બધા બાળકો હોય કે વૃદ્ધ માટે હોય, બધા માટે કેલ્શિયમ, વિટામિન, પ્રોટીન માટે આપણે ઘરે ઘરગથ્થુ આપણે કઈ રીતે આપણે ઇનોવેટિવ આઈડિયા કરી અને આપણે ઘરે વાનગી કઈ રીતે બનાવી શકીએ એના માટેની બધી વાનગીઓ અત્યારે રાખેલી છે.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર એમના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ કોલેજ સંલગ્ન હોસ્પિટલ પાણીગેટ ખાતે આજે જે 10મા આયુર્વેદ રાષ્ટ્રીય દિવસની નો ઉજવણીના ભાગરૂપે અને પોષણ મંથ જે ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા જે ટેગલાઇન છે "Ayurveda for people and planet", એના હિસાબથી આજે દ્રવ્યગુણ વિભાગ તરફથી એક પ્લાન્ટનું એક્ઝિબિશન અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પછી આજે એક રેસિપી કોમ્પિટિશન, જે આપણી આજે જે સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર એના થીમ ઉપર આજે અહીંયા બધા રેસિપીઝની કોમ્પિટિશન કરવામાં આવી હતી. એના કોમ્પિટિશનમાં ખાસ કરીને પોષણના લગતું અને પછી સ્ત્રી સ્વાસ્થ્યના લગતું જે રેસિપી છે એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. હમણાં સુધી 600 જેટલા દર્દીઓએ અને વ્યક્તિઓએ એનો લાભ લીધો છે.
આજે આયુર્વેદિક દિવસ છે, આયુર્વેદિક વિશે શું કહેશો?
આયુર્વેદમાં જો આયુર્વેદ છે, આ જે science of life છે, એટલે એ જે સ્વસ્થ એટલે આયુર્વેદ શું છે, સ્વસ્થ વ્યક્તિને સ્વાસ્થ્ય ટીકવવા માટે એ પણ શાસ્ત્ર છે. એકલું દવા માટે નથી, પણ સ્વાસ્થ્ય જાળવી રાખવા માટેનું પણ શાસ્ત્ર છે અને એની કંઈ સાઈડ ઇફેક્ટ નથી, એટલે એના માટે એવું શ્રેષ્ઠ શાસ્ત્ર છે અને 5000 વર્ષોથી એ પણ જૂનું પ્રાચીન શાસ્ત્ર છે.
શું નામ તમારું?
વૈદ્ય નીલમ પ્રિતેશ દેવરે, નાયબ અધિક્ષક, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, પાણીગેટ.